લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં ચૂંટણી આચારસંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે, ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારોને હોદ્દા અનુરૂપ મળતી ગાડીઓ કોર્પોરેશનના વ્હીકલ પુલ શાખા ખાતે જમા કરાવી દેવામાં આવી છે. આવનારી લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં ચૂંટણી આચારસંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે, જેમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારોની હોદ્દા અનુરૂપ મળતી ગાડીઓ કોર્પોરેશનના વ્હીકલ પુલ શાખામાં જમા કરાવી દેવામાં આવી છે. મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, દંડક અને શાસક પક્ષના નેતાને ગાડી ફાળવવામાં આવે છે. આ ગાડીઓ હવે જિલ્લા ચૂંટણી તંત્ર તેઓની સૂચના મુજબ સોંપી દેવાશે. બહારથી જે કોઈ ચૂંટણી નિરીક્ષકો આવે તેઓ માટે આ ગાડીઓ ડ્રાઈવર સાથે તૈનાત રખાશે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ગાડીઓ કોર્પોરેશનના હોદ્દેદારોને જૂનમાં પરત મળશે. બહારથી કોઈ વીઆઈપી આવે અને પ્રોટોકોલના ભાગરૂપે મેયરે તેમને રિસીવ કરવા જવાનું થાય તો તેમને ગાડીની સુવિધા મળી શકે છે. એરપોર્ટ પરથી રિસીવ કર્યા બાદ મેયરની ગાડી સાથે તેમના કાફલામાં જોડાઈ ન શકે, ગાડી પરત જમા કરાવી દેવી પડે છે.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ ની આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ થઈ ચૂક્યો છે, એટલે વડોદરા મહાનગરપાલિકામાં હોદ્દેદારોશ્રીને જે વાહનો ફાળવેલા છે તે ચૂંટ આચારસંહિતાના ભાગરૂપે જમા લેવામાં આવેલ છે. જે આપણે હોદ્દેદારોને વાહનો ફાળવેલ છે એ એમાં માનનીય ચેરમેનશ્રી, માનનીય ડેપ્યુટી મેયરશ્રી, માનનીય દંડકશ્રી અને માનનીય શાસક નેતાશ્રીને વાહનો કે જેઓને ફાળવ્યા હતા, તેઓએ આજ આજ રોજ અઢી વાગે વિકલ્પુર શાખાને વાહનો જમા કર્યા છે અને આ જમા થયેલ વાહનો હાલ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને ચૂંટણીની કામગીરી માટે ફાળવવામાં આવશે.
આ મેયરની ગાડી પણ કંઈ જમા કરવામાં આવે, ક્યાં હોય છે ગાડી?
હા, મેયર સાહેબની ગાડી અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ જે વિભાગ ખરો એમના તાબા હેઠળ હોય છે, એટલે એ લોકો ડાયરેક્ટલી એ વાહનને જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને જમા કરાવશે.